ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરતમાં હાલ દર વર્ષ કરતાં આ વર્ષે લગ્નના મુહૂર્ત ઓછા હોવાથી થોડો ઓછો માહોલ છે, પણ જ્વેલરીના શોરૂમમાં ભીડ જોવા મળી રહી છે. મળતી માહિતી અનુસાર આજના દિવસે સુરતમાં દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાનો ભાવ તોતેર હજાર નેવું આસપાસ ચાલી રહ્યો છે, જ્યારે દસ ગ્રામ બાવીસ કેરેટ સોનાનો ભાવ સડસઠ હજાર આસપાસ ચાલી રહ્યો છે અને જ્યારે ચાંદીનો ભાવ પંચ્યાસી હજાર સાતસો આસપાસ છે. થોડા ભાવ ઓછા થતાં લાઇટ વેટની જ્વેલરી લોકો વધુ પસંદ કરી રહ્યા છે. આ મામલે જ્વેલર્સ દીપક ચોકસીએ જણાવ્યું હતું કે અખાત્રીજનો આ યોગ સત્યાવીસ વર્ષ પછી આવ્યો છે. આ વખતે સોનાના ભાવમાં દસ ટકાનો ઘટાડો આવ્યો છે, જેથી ગ્રાહકોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
શું કહેશો આજના દિવસે જે પ્રમાણે સોનાના ભાવને લઈને?
આજનો દિવસ અખાત્રીજનો દિવસ અક્ષય મુહૂર્ત ગણવામાં આવે છે. આજના દિવસનું જે અખંડ મુહૂર્ત હોય છે એમાં લોકો સોના ચાંદી તથા હીરાના દાગીનાની ખરીદી કરતા હોય છે, સારા મકાનની ખરીદી હોય છે, સારા વાહનોની ખરીદી કરવામાં આવે છે અને આ બધી જે જોતા આજની દિવસમાં ખૂબ સારા પ્રમાણમાં ખરીદી થઈ રહેલી છે. આજે લોકો લાઇટ વેટની જ્વેલરી એટલે જે કોઇન્સ હોય છે, સિલ્વરના કોઇન્સ, ગોલ્ડના કોઇન્સ, સિલ્વરની અને ગોલ્ડની જ્વેલરી એની ખરીદી કરી રહેલા છે. સોનાના ભાવમાં પણ આજે વખતે જે એકદમ ઉછાળો આવ્યો હતો એના પ્રમાણમાં અત્યારે સોનાના ભાવ ઘટી ગયેલા છે, એટલે લોકોને એક પણ ઉત્સાહનો માહોલ છે કે અત્યારે ઘટેલા ભાવમાં પાછું સોનું લઈ લે, કદાચ કાલે પાછા સોનાના ભાવ વધી જાય એવી આશા સાથે લોકો અત્યારે ખૂબ સારા પ્રમાણમાં ખરીદી કરી રહેલા છે.
ભાવને લઈને કેવો પ્રતિસાદ મળી રહ્યો છે જોવા જાય તો?
હા, ઓવરઓલ જોવા જઈએ તો આ વખતે લગ્નસરા ઓછા છે અને ભાવ કરતાં પણ આ વખતે લગ્નસરા ઓછા હોવાથી મારા જે મુહૂર્ત પણ ઓછા આપેલા છે અને સૂર્યનો શુક્રનો અસ્ત છે એટલા માટે પણ લોકો અત્યારે મુહૂર્ત પ્રમાણે મેરેજ નથી, તો એ મેરેજ ન હોવાને કારણે આ વખતે જેમ અમારે ત્યાં જે ખરીદી હોય છે એનું પ્રમાણ આ વખતે થોડું ઓછું છે. આ વખતે અખાત્રીજમાં એક અખંડ મુહૂર્તના હિસાબે લોકો જે મેરેજનું મોટી પ્રમાણમાં ખરીદી કરતા હોય છે એ ખરીદીનું પ્રમાણ આ વખતે ઓછું છે.
સુરત શહેરમાં ઘણા જ્વેલર્સને ત્યાં ચાલીસ ટકા ગ્રાહકો દ્વારા એડવાન્સ બુકિંગ કરવામાં આવ્યા છે, ત્યારે જ્વેલર્સને પણ સારો વેપાર મળવાની આશા છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.